ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો ગુડ મોર્નિંગ તો ન કહેવાય, કેમ કે વાગી કેટલા ગયા, જો સાડા બાર થઈ ગયા છે અને આપણે બ્લોગ જ મોડો ચાલુ કર્યો છે, કેમ કે આપણી તબિયત છે ને થોડીક બગડી ગઈ છે. આમ શરદીને એવું થઈ ગયું છે ને વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ રહે ને તો એના હિસાબે માથું દુખે છે અને શરદીને એવું બધું છે. આમ શરદી છે ને પણ એવું લાગ્યા રાખે અને માથું સતત છે ને દુખા રાખે એક સાઈડ. એટલે આ તો તબિયત બહુ આપણી ખરાબ છે, એટલે અત્યારે મોડો બ્લોગ ચાલુ કર્યો. અત્યારે થોડી ઘણી તબિયત સારી થઈ ને તમે લાવો બ્લોગ ચાલુ કરી નાખો. અને અહીંયા મસ્ત જો આપણે રસોઈ પણ બનાવી નાખી છે. જો અહીંયા મસ્ત આપણે પાપડ, આમાં ખીચડી બનાવી રેડી કરી નાખી છે. અને તમને તો ખબર છે કે આપણે મેન્યુમાં દર રવિવારે કઢી ખીચડી તો હોય જ, એટલે આપણે બનાવ્યા છે કઢી ખીચડી. કાંઈ લો તો કઢી ખીચડી બનાવી નાખી છે.
હા
હવે બેસવાનું છે જમવા. તો ચાલો હવે જમવા બેસી જાય. બપોરનું ટાણું થઈ ગયું છે ને પછી કંઈક બ્લોગમાં થોડું ઘણું તમને દેખાડશું, કેમ કે તબિયત હાવ બગડી ગઈ છે ને મન નથી થતું બ્લોગ ઉતારવાનું. શરદી ને એવું બધું, માથું વાતાવરણ એકદમ ઠંડુ ના. હા, બપોરે બપોર સુધી અત્યારે સુધી તો વરસાદ જ આવતો હતો. કાંઈ લાવ વરસાદી વાતાવરણ હતું, કેમ કે સવારે ઉઠ્યા ત્યારે તો બહુ રેડો હતો એમ થતો.
હા
કા કેટલો વરસાદ હતો સવારે?
હા, અરે ધોમ હતો સવારે વરસાદ.
હા, સવારે તો બહુ
આપણને તો તૂટી પડશે, પણ તૂટી પડ્યો રાજકોટમાં.
આપણે તો છાંટા જ આમ આવ્યા, રેડા તો સારા જ આવ્યા, પણ વરસાદ આમ ચાલુ રહ્યો એમના તો ત્યારે તો ખરાટ દીધી છે.
હા, સાચા.
પણ આ વાદળછાયું વાતાવરણ છે. ચાલો તમને વાતાવરણ બતાવું, કેમ કે એમ વાદળછાયું જ છે. આમ જો છાંટા આવે ને વહી જાય, છાંટા આવે ને વહી જાય. જો આવો કંઈક તડકા જેવું માહોલ છે આજનો. જો વેધર મસ્ત છે. જો લીમડો જો એટલો હલે ને આમ જો આવી રીતે પવન વાય છે અને વાદળા એમ ઘેરઘોર થઈ ગયા. બપોર પછી લગભગ વરસાદ આવશે એવું લાગે છે. ચાલો આવું વાતાવરણ છે કંઈક. જો તડકો ઘડીક નીકળે ઘડીક છાંટા આવવા માંડે એવું બધું વાતાવરણમાં છે. ચાલો હવે જો બપોરા કરી લઈ, પછી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડું ઘણું આપણે બ્લોગ ઉતારશું, પણ તબિયત થોડી સરખી થઈ જાય ત્યારે. ચાલો ચાલો આપણે આવી ગયા છીએ મેળી ઉપર અને મેળી ઉપર આપણે કામકાજ છે એટલે આવ્યા છે, કેમ કે આપણે ભરવાનો છે ખાટલો. તો મિતુલના પપ્પા મિતુલના પપ્પા છે ને ખાટલો કાઢી રહ્યા છે. બા ચાલશે ખાટલો કાઢે ત્યાં સુધીમાં આપણે જો અહીંયા કાતર લઈ લીધી છે, કેમ કે અને અહીં જો રાસબરી જો આપણે વેચવા રહે તો રાસબરી લીધી છે. તો જો રાસબરી ખાતા ખાતા ખાટલો ભરશું. એક તો ખાવાનું ચાલુ છે, ટેસ્ટમાં બહુ મીઠી છે, તો ખાઈ રહ્યા છે રાસબરી. ખાટલો મોટો છે, અડધો તો ભરીએ લીધો છે, અડધો ભરવાનો છે. જો ખાટલો મોટો બધો બાયણે નીકળે છે. કા
હમ
આ બહુ મોટો ખાટલો છે, આમાં મિતુલભાઈનો સ્પેશિયલ ખાટલો છે.
હવે મિતુલભાઈ બાએ લઈ દીધો.
હમ
મિતુલભાઈ સ્પેશિયલ લઈ.
અડધી તો ભરી લીધી છે, પણ આટલી પાટીને તૂટ આવી હતી. પછી રાજકોટ ગયા ને રવિવારે તો વાંચી લઈ આવ્યા. એ ભાઈ કીધું છેટું છેટું ભર્યું હોત તો થઈ જાત, પણ અમે હે ને આખું આ આવી રીતે ફિટિંગ જ ભર્યું. કા
હમ
જો આ બીજી પાટી છે એ પણ આપણે લઈ આવ્યા છીએ. આમાં લગભગ અડધો જ ઉપયોગ કરશું આ પાટીનો.
થોડોક જ, ત્રણ ત્રણ જ
ત્રણ હાટું છે ને તૂટાય ત્રણ.
ત્રણ જ ખાલી આટા મારવાના છે, એટલો તૂટવા જતો.
હમ
અને હાવ ભેગો ભેગો ભર્યો ને એટલે નકર આમાં થઈ જ જાય.
થઈ જ જાય. ભાઈએ કીધું તું કે છૂટો છૂટો ભરશો ને તો થઈ જાય, પણ આપણે ભેગો ભેગો ભર્યો, કીધું તૂટે નહીં જટ દઈને કા પાટી ભરવું તો સારું સારું કરીને જ ભરવું ને.
હમ
એટલે જો આ રીતના કંઈક આટલો ભરી લીધો છે ને આટલો ભરી નાખીએ. જો મોટી બધી પાટી ઓલી લઈ તો એ આવડી જતી કાંઈ લાવ
હમ એ મોટી જ હતી.
મોટી જતી.
આ ખીલી રાખી પાછી મારી દઈએ આપણે.
હમ
કેટલી આટી જોઈશે જોઈ લેવાનું.
હા તો કરવો જોઈએ ને.
કાંટો કરવો જોઈએ પેલા, કેટલું કાઢવાનું છે ને જોવું, એટલે એટલું જ આપણે કાપવાનું છે.
ચાલો તો મિતુલા બાપા જો માપ કરી રહ્યા છે, માપ કરી લઈ પછી પોરવાનું ચાલુ કરીએ. થોડુંક જ નાખવું ને, જાજુ ક્યાં, ત્રણ ત્રણ ઓલા કરી નાખાય માપીને. માપ કરી લઈ જો પછી કાઢી, કેમ કે આખું આ કરશું ને તો વિખાઈ જાય. કાંઈ લાવ
હમ
તો માપ કરી ત્રણ પટાનો જ ગેપ છે એટલે માપ કરીને પછી કાપી નાખી, નકર આખો જો કાઢશું ને તો આખો વિખાઈ જાહે. બીજો એક ખાટલો છે આવો નાનો, એમાં પોરવાની જ પણ કીધું એ પછી આપણે પોરવશું. ચાર નાખવી પડશે હોય ને, ચાર કે ત્રણ જ. ચાલો તો જો માપ કરી લીધો ને એટલી પાટી કાઢી લીધી છે ને, જો આ બીજી પેક કરી મૂકી દે અને લાવો મૂકી આવું, ગાંઠ વાર દો એટલે.
હવે આ ઓલો નાનો ખાટલો ભરીને ત્યારે કામમાં આવશે.
હા એમાં નાની આવતી પણ આપણે મોટી લઈ લીધી, કીધું બીજો ખાટલો એ રીતના થઈ ગયો છે તેમાં થોડીક જરૂર છે કા.
હમ
ચાલો જો હવે આપણે કબાટમાં મૂકી દેશું, અહીં રાખી દે અત્યારે, પછી મૂકી આવે. અને જો આ ખાટલાનું કવર છે, આપણે હાડે એનું મસ્ત કવર પણ બનાવી નાખ્યું છે. ખાટલો
કરી નાખી પાછું કવર પહેરાવી દે.
ભરી નાખીએ અને પછી કવર ચડાવી દે એટલે ખાટલો મેલો થાય નહીં. ચાલો તો હવે ખાટલો ભલે પછી તમને બતાવીએ. ચાલો જો આપણો ખાટલો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે મસ્ત. જો કા મસ્ત ભરાઈ ગયો ને?
હમ હવે કવર પહેરાવી, કવર કવર સાડીનું કવર ચડાવી દે એટલે મેલો ન થાય.
હે હાલો હવે જો ખાટલાનું કવર ચડાવી દઈ પછી એટલે મેલો ન થાય. ચાલો જો મસ્ત ખાટલો ભરાઈને કમ્પ્લીટ કરી નાખ્યો છે. બે બે ત્રણ દિવસ ત્યાં પડ્યો હતો, એમને કીધું હાલો આજ તો ટાઈમ મળ્યો છે ને તો કીધું કરી જ નાખીએ, પછી આપણે ટાઈમ હા પાર્ટી નહોતી, રવિવાર પાર્ટી લેવા, પણ બે ત્રણ દિવસ ઓલા રવિવાર લેવા ગયા હતા ને ક્યાં આપણે આઠ દિવસ થઈ ગયા પાર્ટી લેવા, પણ આજ ટાઈમ મળ્યો, આ રવિવારે ભર્યો.
એટલે પાટી વાકે પડ્યો તો. હમ ઓલા રવિવાર પાટી લઈએ અને આ રવિવાર ભર્યો.
ચાલો તો જો હવે આપણે ખાટલો કમ્પ્લીટ થઈ ગયો. ચાલો કવર ચડાવી દઈ.
સામે ઘેટા નીકળ્યા છે. જો ઘેટાનું ટોળું હાયલું જાય છે. જો વહી ગયા પછી તો મેં તમને ઘેટા વયા ગયા પછી તો તમને બતાવ્યું. અને આપણે જો અહીં ખાટલો ભરી રહ્યા છીએ. જો હાડી બાડી ચડાવી દીધી છે મસ્ત. અને જો આ રીતના આપણે કંઈક ફિટિંગ કરીએ છીએ ખાટલાને, કેમ કે હાડી ચડાવી હોય ને એટલે થોડુંક પકતું રાખવું પડે, નકર હાડી ચડે નહીં. તો જો આ રીતના પછી છે ને સીવી નાખવાનું. અને એકવાર આપણે સાંધો મારી દો એટલે એકદમ છે ને આપણો ફિટિંગ ખાટલો થઈ જાય. હવે આટલું બાકી છે, આટલું ફિટિંગ કરી નાખીએ પછી તમને બતાવીએ. ચાલો તો આપણો ખાટલો જો મસ્ત થઈ ગયો છે. જો કવર ચડાવી લીધું છે ને જો આ રીતના અહીંયા સિલાઈ મારી દીધી છે અહીંયા, અને અહીંયા પણ ફિટિંગ કરી દીધું છે. જો અને આ ખાટલો આવી રીતે કરીએ ને એટલે જો પાટી નો મેલી થાય અને ખાટલો એનો મેલો થાય, એટલે આ રીતના બધું કવર ચડાવી દીધું છે આપણે. ચાલો હવે ખાટલો મસ્ત કમ્પ્લીટ થઈ ગયો છે. તો કેટલા આવી રીતે ખાટલાને કવર ચડાવો છો ને એ મને કોમેન્ટમાં જણાવજો, કેમ કે અમે તો આ રીતના ખાટલાને કવર ચડાવી દઈએ એટલે જેથી કરીને ખાટલો મેલો ન થાય અને પાટી પણ તૂટે નહીં અને આ મસ્ત લાગે. ચાલો તે ધોવો હોય તો અહીંયા આ સાઈડથી આપણે છે ને તોડી નાખીએ બે કો સાઈડ એટલે ખુલી જાય. પછી ઉપર સાડી ધોઈ નાખીએ અને પછી પાછો ચડાવી દઈએ. આ રીતના કાંઈક અમે કરીએ. તો ચાલો ખાટલો હવે આપણે મૂકી દઈ પાછો ઠેકાણે. જો અમારો મસ્ત ખાટલો લાગે છે ને. જો ચાલો તો હવે ખાટલો મૂકી દઈ ને જાય નીચે.
નાગલખી વાડીએ જવાનું.
જો આ ખાટલો મૂકવા આવ્યા છે, મારાથી મુકાણો નહીં ને એટલે વજનવાળો બહુ થઈ ગયો એટલે મારાથી ન મુકાણો, તો કીધું ખાટલો મૂકી દ્યો, એટલે ખાટલો મૂકવા આવ્યા છે.
ખાટલો એ મૂકવા આવ્યો છો ને, આ હોય ને એક બાજુ કરી ને.
એ બધું લે, એ બધું તો હું લઈ લઈશ. અને જો અહીંયા મસ્ત આપણી વેલ અધર ચડી ગઈ છે. અને આમ જો વરસાદનું છે ને પાણી એડ્યું તો એકદમ લીલીછમ થઈ ગઈ છે. ને જો બાર માસીના ફૂલ પણ બહુ મસ્ત આવ્યા છે અને વેલ તો એટલી ક્યુટ લાગે છે ને જો મસ્ત આપણી વેલ મોટી ચડી ગઈ ચડી ગઈ છે, ઉપરથી ચડાવી છે. જો આ રીતના કાંઈક છે ઝાડવા આપણા. વેલ બહુ મને બહુ ગમે એટલે જો આ મસ્ત હજી ફૂલ આવતા નથી, એક ફૂલ આવ્યું હતું. ચાલો હોઈને બોઈને જો આ બધી પેટીને પેટા બધું પડ્યું હોય નીચે લઈને જાય. ચાલો જાય નીચે. જો અમારો લીમડો બહુ મસ્ત છે. જો બાજુના મઠ છે ને માતાજીનો, ત્યાં આવે તો મસ્ત લીમડો ઊભો છે. જો વ્યૂ બહુ મસ્ત આવે છે, તો ઝાડવાનો વ્યૂ બહુ મસ્ત આવે. ઝાડવા રીતના હોય ને એટલે બધા ઝાડવા લીલા છમ જેવા થઈ ગયા છે. હવે આપણે જાય છે નીચે નીચે. ચાલો વાગી ગયા છે જો પોણા આઠ અને આપણે બેસી ગયા છે રસોઈ કરવા. રસોઈ તો થોડી ઘણી થઈ ગઈ છે. જો સામે લોટ ને બધું બંધાઈ ગયું છે. જો લોટ બાંધી દીધો, અહીં શાક ને બધું બની ગયું છે. ચાલો હવે જો ખીચડી બની ગઈ, શાક બનાવી લીધું છે, રોટલી બનાવવાની બાકી છે. અને તમને બતાવું કે મારા મંદિરનો નજારો કેવો આવે છે. ચાલો તમને મંદિરનો નજારો બતાવું. જો લાઇટો, હજી મંદિરનું કામકાજ ચાલુ છે પણ લાઇટો એકદમ મસ્ત ગોઠવી છે.
એકદમ મસ્ત આમ જો લાઇટો થાય ને તો બહુ મસ્ત લાગે. જો આ કંઈક અમારા મંદિરનો નજારો છે, આ રીતના અમારો ચોરો થાય છે, લાઇટો બહુ મસ્ત લાગે છે. જો રાતનો સીન આવે ને એટલે જો કેવો તમને લાઇટોનો શો લાગે છે ને એમને કોમેન્ટમાં કહેજો. બહુ મસ્ત લાઇટો ગોઠવી છે, હજી અંદર ગોઠવવાની બાકી છે, પણ આ બાર બહાર આ રીતના કંઈક નજારો છે આપણે. જો મસ્ત નજારો છે ને, લાઇટો થાય ને એટલે બહુ મસ્ત લાગે છે. અને અંદર પણ આ જ રીતના લાઇટો ગોઠવવાની છે. કામકાજ ચાલુ છે, હજી તો વાર લાગશે આપણે કામકાજની, પણ જો લાઇટો થાય ને એટલે તમને બતાવ્યું. ચાલ તો કહેજો કે તમે અમારા અમારા મંદિરની લાઇટો કેવી લાગી. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.